સમગ્ર ગુજરાતમાં DGVCLના સ્માર્ટ મીટરને લઈ વિરોધ વંટોળ વચ્ચે અંકલેશ્વરના એક સામાન્ય ઘરને સૌ પ્રથમ બિલ રૂપિયા 6,29,700નું આવતા જ પરિવારમાં ચોંકી ઉઠ્યું છે. અંકલેશ્વર શહેરના સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહેતા પટેલ જુલેખા મોહમ્મદ નામનું દક્ષિણ ગુજરાત વીજ નિગમ નિમિત્ત સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યું હતું. ગતરોજ રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાત વીજ નિગમ લિમિટેડ વિભાગનો એક બિલ મેસેજ મોબાઈલ પર આવ્યો હતો, જેમાં બિલ રકમ 6,29,704 રૂપિયાનું આવતા જ તેમના હોશ ઉડી ગયા હતા અને બિલ રકમ વાંચીને જ તેઓ આખી રાત સૂતા ના હતા. સવારે દક્ષિણ ગુજરાત વીજ નિગમ લિમિટેડની નવી કચેરી ખાતે પહોંચી રજૂઆત કરતા બેઠેલી મહિલા અધિકારી દ્વારામાં એવું જણાવવામાં આવ્યું કે આ સિસ્ટમનું બિલ બનાવવામાં આવ્યું હોઈ શકે છે. તેઓએ સાંભળી પગ તળે જમીન સરકી ગઈ હતી. જોકે તેઓ બિલ હજુ સુધી ફિઝિકલ મળ્યું નથી. ત્યારે આ અંગે વીજ નિગમ કચેરીના અધિકારીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે સિસ્ટમ એરરને લઈ આ બિલ જનરેટ થતાં મેસેજ ગયો હોઈ શકે છે. આ બાબતે ટેકનિકલ એરર કે કંઈ અન્ય હોઈ શકે છે, જેની તપાસ કરવામાં આવશે. તેમજ હજુ સુધી તેમને ફિઝિકલ બિલ આપવામાં આવ્યું નથી. ફિઝિકલ બિલ જ હાલ વેલિડ છે, ત્યારે ટેકનિકલ કે સિસ્ટમ એરર અંગે ટેકનિકલ ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળેલો હોય છે, જે સંદર્ભમાં વધુ એક આવો બિલ આવતા જ લોકોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો છે. સ્માર્ટ મીટરને લઈ વિભાગ પર માછલા ધોવાય છે. આવી ગંભીર ભૂલના કારણે માનવીય જીવન પર ગંભીર અસર પહોંચી શકે છે.
શું નામ તમારું?
મારું નામ લાલીબેન પટેલ છે. હું સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહું છું મારી મમ્મી જોડે. ઘરમાં હું ને મારી મમ્મી અમે બે જણ જ રહીએ છીએ. હવે મારું બિલ છે, બિલમાં નામ આવે છે પટેલ જુલેખા મોહમ્મદભાઈ. હવે મારો આ સ્માર્ટ મીટર એ લોકો 2 મહિનાથી લગાવી ગયા છે. તો 2 મહિનાની અંદરમાં મારું આ પહેલું બિલ આવ્યું, તો બિલ મારું આવ્યું 6,29,704 રૂપિયા ને 30 પૈસા. હવે ગઈકાલે રાત્રે મારા પર બિલ આવ્યું. આ તો મેં મારી મમ્મીને જાણ ના કરી, નહીં તો મારી મમ્મી તો આજે આ દુનિયામાં જ ના હોતે. મને જ્યારે બિલ આવ્યું ત્યારે મને ત્યારથી મને છાતીમાં એટલો દુખાવો અને મારા માથામાં એટલો દુખાવો થઈ ગયો કે હું શું કહું. મને આખી રાત કેવી રીતના મેં કાઢી છે તો મને કંઈ આઈડિયા પણ નથી કે એવી રીતના મેં રાત આખી કાઢી છે. સવારે હું 9 વાગે ગઈ ત્યાં જીબીમાં, ને ત્યાં જઈને એને મેં કીધું તો ત્યાં મેં કર્મચારીઓની વાટ જોઈ, કર્મચારી આવ્યા તો ત્યાં કર્મચારી મેડમને મેં પૂછ્યું કે મેડમ, આવું છે, તો મેડમે એવું કીધું કે હા, એ જીબીની મિસ્ટેક છે, સર્કલની મિસ્ટેક છે. તો જો આવી રીતના સામાન્ય માણસને દરેક વખતે આવી રીતના બિલ આવે તો માણસ કેવી રીતના હેન્ડલિંગ કરશે? અને તે ઓન the spot ભરતા તો પછી ભરે, પણ ઓન the spot એને તાત્કાલિક એને એટેક આવી જાય એવું આ કામ થઈ ગયું કે જ્યારે વપરાશ ના હોય ને આટલું બધું બિલનું એ આવી જતું હોય તો આ લોકો શું ધ્યાન આપે છે? જ્યારે સામાન્ય માણસ એક દિવસ બિલ ના ભરે તો ઓન the spot આવીને તેની રિક્વેસ્ટ પણ સાંભળતા નથી ને કાપી જાય છે, તેની કોઈ વાત સાંભળતા નથી. જ્યારે હવે આ લોકોની ગવર્મેન્ટ સર્વન્ટોની જ્યારે મિસ્ટેક હોય છે તે તેનું શું કરવું? ડિજિટલનો પ્રોબ્લેમ છે તો તેનું શું કરવું? તો આના માટે શું કરશો? અને આવી રીતના ને હવે આજે મને પણ મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડી ગઈ તો એના માટે મારે કોને કહેવું ને કોણ મારી ટ્રીટમેન્ટ કરાવશે?